આપણા દેશમાં શું નથી? બીજા અન્ય કોઈ દેશમાં હોય તેવું બધું જ આપણા દેશની અંદર છે, પણ છતાં વિદેશ જવાના વળગણમાં લોકો જીવનું પણ જોખમ મૂકતા હોય છે. ડંકી રૂટથી વિદેશ જવાના ચક્કરમાં અત્યાર સુધીમાં અનેક લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, પણ વધુ ચાર ગુજરાતીઓની આંખમાં વિદેશ જવાનું સપનું હતું અને તે આ જ રસ્તે લેભાગુ તત્વોના હાથે લાગી ગયા.
આ વિડીયો છે ઈરાનના બંધક બનાવેલા ચાર ગુજરાતીઓનો, જેમાં ગાંધીનગરના માણસા તાલુકાના બે ગામના ચાર લોકોને તહેરાનમાં બંધક બનાવી માર મારવામાં આવી રહ્યો છે. અપહરણ કરનારા લોકોએ વિડીયો બનાવી બે કરોડ રૂપિયાની ખંડણી માંગી હતી. આ વિડીયો વાયરલ થતા જ માણસાના ધારાસભ્યએ કેન્દ્રીય ગૃહમંત્રીને પત્ર લખ્યો. તેના ચોવીસ કલાકમાં ચારેય ગુજરાતીઓને હેમખેમ મુક્ત કરાવવામાં આવ્યા છે. એટલું જ નહીં, ચારેય ગુજરાતી તેમના વતન પણ પહોંચી ગયા છે. ઈરાનમાં બંધક બનાવેલા ચારેય ગુજરાતીઓનો છુટકારો. ગુજરાતીઓને બંધક બનાવી માંગી હતી બે કરોડની ખંડણી. બંધક બનાવનારાઓએ વિડીયો કર્યો હતો વાયરલ. કેન્દ્ર અને રાજ્ય સરકારના પ્રયાસથી હેમખેમ મુક્તિ. માણસાના ધારાસભ્યએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહને પત્ર લખી જાણ કરી હતી. એ પછીના ગણતરીના કલાકોમાં જ બંધક બનાવેલા ચારેય ગુજરાતીને મુક્ત કરવામાં આવ્યા. તેમને ઈરાનથી નવી દિલ્હી લવાયા હતા. ત્યાંથી પોલીસની ટીમ એક મહિલા સહિત ચારેયને હેમખેમ ગુજરાત લાવી હતી. તે અંગે ગામના સરપંચે ખુશી વ્યક્ત કરી સરકારનો આભાર માન્યો છે.
અમને તો આનંદની વાત છે કે અમારા ગામના યુવાનો અને અમારા સમાજના યુવાનો છૂટી ગયા છે, એ બદલ અમને ઘણી બધી ખુશી છે. અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, હર્ષ સંઘવી સાહેબ અને ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને જે એસ પટેલ સાહેબ, પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી સાહેબ એ રાતો તનતોડ મહેનત કરી અને અમારા બાળકોને ઇન્ડિયા પાછા લાવે છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભારત સરકારનો પણ હું આભાર માનું છું અને માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા ગામના ચારેય યુવાનોને છોડાવીને ઇન્ડિયા લાવે છે.
ડંકી રૂટ પર ઓસ્ટ્રેલિયા જવાના ચક્કરમાં ચારેય ફસાયા.
ધારાસભ્યએ ચારેના પરિવારજનો સાથે કરી મુલાકાત. જે ચારે ગુજરાતીઓ હેમખેમ પરત ફર્યા છે તે ચારમાંથી એક દંપતી અને એક વ્યક્તિ બાપુપુરા ગામના છે અને એક વ્યક્તિ બદપુરાના રહેવાસી છે, જેમાં અજય કુમાર ચૌધરી, તેમની પત્ની પ્રિયાબેન ચૌધરી, અનિલ કુમાર ચૌધરી અને નિખિલ ચૌધરીનો સમાવેશ થાય છે. ચારે વ્યક્તિ એજન્ટ મારફતે ઓસ્ટ્રેલિયા જવા માટે નીકળ્યા હતા. આ માટે ઓગણીસ ઓક્ટોબરે માણસાથી દિલ્હી પહોંચ્યા અને ત્યાંથી ફ્લાઇટમાં બેંકોક, દુબઈ અને ત્યારબાદ તહેરાન પહોંચ્યા હતા. તહેરાનના એરપોર્ટ બહાર નીકળતા જ ચારેનું અપહરણ થયું હતું અને પછી ચારે બંધક બનાવવામાં આવ્યા હતા. બે વ્યક્તિને માર મારવામાં આવ્યો, જ્યાં દંપતીના મોઢા પર ટેપ મારી દેવામાં આવી. બંધક બનાવેલા બે વ્યક્તિને માર મારતો વિડીયો તેમના પરિવારને મોકલી બે કરોડની ખંડણી માંગવામાં આવી હતી. ચારે ગુજરાતીઓના પરત આવ્યા બાદ ધારાસભ્ય જે એસ પટેલે બાપુપુરા ગામમાં તેમના પરિવારની મુલાકાત લીધી હતી. ઝડપી અને તાત્કાલિક કાર્યવાહી બદલ સરકારનો આભાર પણ માન્યો હતો.
જો છો કે પરમ દિવસે સાહેબને રાત્રે જાણ કરવામાં આવી, ફક્ત એક દિવસની અંદર જ આ રિઝલ્ટ મળ્યું છે. અને મોદી હોય તો મુમકિન છે અને શાહ હશે તો જ સબ સુરક્ષા છે. ગુજરાત સરકારે પણ મુખ્યમંત્રી સાહેબ અને હર્ષભાઈએ ખૂબ આની અંદર રસ લઈ અને કેવી રીતે આ બાળકો સહી સલામત આવે એના માટે ખૂબ પ્રયત્નો કર્યા છે અને કેન્દ્ર સાથે સંકલન કરી અને બાળકોને સહી સલામત પાછા લાવે છે. હવે બાળકો જે વિદેશ જતા હોય, જે વાત આપણે મને પૂછીએ, આની અંદર તો એક આખો અલગ જ વિષય છે. બાળકોની એક ટ્રેન્ડ હોય છે કે ભાઈ મારે વિદેશ જવું, વિદેશ રહેવું, એટલે બાળકો પોતાની રીતે પસંદ કરતા હોય છે અને ક્યાંક આવા કિસ્સા બનતા હોય છે. પણ એક વાતનો આનંદ છે કે બાળકો સહી સલામત આવે છે.
આ ચારેય ગુજરાતીઓ ડંકી રૂટ મારફતે ઓસ્ટ્રેલિયા જવા નીકળ્યા હતા. આ સ્થિતિમાં સવાલ એ થાય છે કે ડંકી રૂટ શું છે અને ડંકી રૂટ નેટવર્ક કેવું છે? ડંકી રૂટ એટલે વિશ્વના કોઈ દેશમાં ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરવા માટે અપનાવાતો માર્ગ, જે મોતનો જોખમ વચ્ચે અનેક હાડમારીઓથી ભરેલો છે. આ રીતે જવા માટે કોઈ કાનૂની મંજૂરી કે અન્ય કોઈ દસ્તાવેજનો સહારો લેવાતો નથી. પોલીસ અને સેનાની નજરથી બચી પોતાની જાતને છુપાવી એક સ્થળેથી બીજા સ્થળે ઘૂસવાનું હોય છે. આ માર્ગમાં ઘણીવાર નદી કે જંગલમાંથી પસાર થવું પડે છે અથવા તો બરફ આચ્છાદિત વિસ્તાર પસાર કરવો પડે છે. ત્યારે ક્યારેક કારની ડીકી, ટ્રાન્સપોર્ટ ટ્રક અને માલવાહક જહાજોમાં છુપાઈને ગેરકાયદે દેશની સરહદ ક્રોસ કરે છે. આ પદ્ધતિ માત્ર ખર્ચાળ નથી પણ જીવલેણ અને ખૂબ જ થાકાવી દેવાનારી છે.
ઘણી વખત આવા ગેરકાયદે વસાહતીઓ ડંકી રૂટ પર ઉગ્રવાદીઓના હાથમાં આવી જાય છે અને જીવન મુશ્કેલ બની જાય છે. જો પોલીસના હાથે પકડાય તો તેણે વર્ષો સુધી જેલમાં રહેવું પડે છે. ડંકી રૂટથી ગેરકાયદેસર રીતે જે તે દેશમાં ઘુસાડવા માટે એજન્ટો લાખો રૂપિયા વસૂલે છે. અહેવાલ અનુસાર એજન્ટ યુરોપ મોકલવા માટે પચાસથી સાઠ લાખ રૂપિયા સુધી ચાર્જ કરે છે. તેવી જ રીતે અમેરિકા અને કેનેડા જવા માટે તેઓ એકથી સવા કરોડ રૂપિયામાં ડીલ નક્કી કરે છે. તેમ છતાં લોકો લાખો કરોડોનું આંધણ ઓરીને જીવના જોખમે ડંકી રૂટ પર વિદેશ જવા માટે તૈયાર થઈ જાય છે. ચારેયને ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચ પર લાવવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ ચારેય વ્યક્તિની વિગતવાર પૂછપરછ કરશે, જેમાં તેઓ ભારતમાંથી કેવી રીતે નીકળ્યા, એજન્ટનો સંપર્ક કેવી રીતે થયો, એજન્ટ કેવી રીતે દેશની બહાર મોકલ્યા, કયા રૂટનો ઉપયોગ કર્યો, તેમની પાસે વિઝા હતા કે કેમ, બંધક બનાવનારાઓએ કેવા અત્યાચાર ગુજાર્યા, તે તમામ માહિતી મેળવવામાં આવશે. આ તપાસ ડંકી રૂટથી વિદેશ ગમન કરતા રેકેટનો પર્દાફાશ કરવામાં મદદરૂપ થઈ શકે છે. સચિન કડિયા અને ઉમંગ રાવલ, gujarat first.